સુદામાચોક વિસ્તારમાં રિક્ષામાં બેસી રહેલા વૃદ્ધાને કાર ચાલકે અડફેટે લીધા. પોરબંદરના સુદામા ચોક વિસ્તારમાં વૃદ્ધ મહિલા રિક્ષામાં બેસવા જતા હતા, તે દરમિયાન પાછળથી કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને મહિલાના પગમાં ફ્રેક્ચર થતાં સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં પરિવારજનો દો- હોસ્પિટલે દોડી આવ્યા હતા. પોરબંદર શહેરના મુખ્ય બજાર ગણાતા સુદામા ચોકમાં દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે. આ વિસ્તારમાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સુદામા ચોક વિસ્તારમાં સિટી બસ સ્ટેશન પાછળ એક વૃદ્ધ મહિલા રિક્ષામાં બેસવા જતા હતા, ત્યારે પાછળથી એક કાર ચાલકે અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બરડા પંથકના કુણવદર ગામે રહેતા પાતર માલીબેન સામતભાઈ નામના વૃદ્ધ મહિલાને પગના ભાગે ફ્રેક્ચર થતાં તેમને ખાનગી વાહન મારફતે સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ વૃદ્ધ મહિલા સુદામા ચોકમાંથી છાયા વિસ્તારમાં જતા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. આ ઘટના બાદ પોલીસે પણ આગળની તપાસ હાથ ધરી છે.